નમસ્કાર, GUJARAT 7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે બાપુનગરમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ સ્થળ પર 558, 3478 એટલે કે મ્યુનિસિપલ સ્કૂલની બાજુમાં સવારે 10 વાગે ધી આરાધના બચત સહકારી મંડળી લીની 426મી શાખાનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. ધી આરાધના બચત સહકારી મંડળી છેલ્લા 31 વર્ષથી કાર્યરત છે અને 32મા વર્ષમાં પ્રવેશ કરીને લોકોને એક ધારો વિશ્વાસ જાળવી રાખ્યો છે તે જ અને લોકોનો એકધારો વિશ્વાસ જાળવી રાખ્યો છે તે જ આ બચત મંડળીનો સાચો વિશ્વાસ છે. ધી આરાધના બચત સહકારી મંડળીનો ઉદ્દેશ્ય ફક્ત નાનામાં નાનો માણસ છે અને છેવાડામાં વસતા સામાન્ય માનવી પોતાની બચત કે અન્ય સાથે સાથે સારી એવી આવક મળી રહે તે માટે સતત પ્રયત્નશીલ છે. આની સ્થાપના નવનીતભાઈ ઝાલાએ 1994માં ધોળકા તાલુકાના ગામ બદર ખાતે શરૂઆત કરી હતી. આજે 32મા વર્ષમાં મંગલ પ્રવેશ કરીને એક મજબૂત સહકારી મંડળીનું વટવૃક્ષ ઊભું કર્યું છે, જેમાં સભ્યો અને કામ કરતા ભાઈઓ બહેનોને સારું એવું કામ અને આવક મેળવી આ મંડળીમાં બચત સાથે ઘણી બધી સ્કીમ ચાલે તેમજ રોકાણકર્તાઓને સારું એવું રિટર્ન અને આવક સાથે વીમાનો પણ લાભ આપે છે. ધી આરાધના બચત સહકારી મંડળીનું 30 વર્ષની સખત એકધારી લોકોનો વિશ્વાસ જાળવી રાખીને 31 વર્ષના સફળતાના નવા શિખરે વધુ એક નવી 426મી બ્રાન્ચ અમદાવાદના બાપુનગર વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ મ્યુનિસિપલ સ્કૂલની બાજુમાં સવારે 10 વાગે શુભ ઓપનિંગ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મિટિંગનું સ્થળ અખિલ ભારતીય હિન્દી સમાજવાડી, 328, ગુજરાત હાઉસિંગ બોર્ડ, બાપુનગર ખાતે રાખી હતી. સાથે સાથે અને બ્રાન્ચના આસિસ્ટન્ટ જનરલ મેનેજર શ્રી પ્રકાશભાઈ વાળાનો જન્મદિવસની ઉજવણી પણ સ્થળ પર રાખવામાં આવી હતી. તેમની ઉપસ્થિતિમાં લોકોએ જન્મદિવસની શુભકામનાઓ આપી હતી. કાર્યક્રમની મિટિંગ પ્રસંગે ગુજરાત હાઉસિંગ બાપુનગર બ્રાન્ચના મેનેજર શ્રી નીતાબેન વ્યાસ, બ્રાન્ચ મેનેજર બાપુનગરના સુભાષભાઈ વ્યાસ, બ્રાન્ચ મેનેજર બાપુનગરના નીલમબેન સોલકર, બ્રાન્ચ મેનેજર શ્રી બાપુનગરના હેમંતભાઈ સોલકર, આસિસ્ટન્ટ જનરલ મેનેજર શ્રી જમના નગર શાખા ભાવનાબેન વાળા, આસિસ્ટન્ટ જનરલ મેનેજર શ્રી જમનાનગરવાળા પ્રકાશભાઈ વાળા, ધી આરાધના બચત સહકારી મંડળના લીના ચેરમેન શ્રી નવનીતભાઈ ઝાલા, વાઇસ ચેરમેન શ્રી અજીતભાઈ ચાવડા, ડેપ્યુટી જનરલ મેનેજર બાબુભાઈ રોહિત કઠવાડા અને બીજી બધી બ્રાન્ચના મેનેજરો સંખ્યાના મુખ્ય મહેમાનો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં ધી આરાધના બચત સહકારી મંડળી વિશે chairman Shri, vice chairman, deputy chairman અને વિવિધ શાખાના લોકોએ આમાં કેવી રીતે કામ કરવું તેમજ ચાલતી અનેક સ્કીમો અને બચત સાથે આવક, વીમો અને આજીવનની મળતી અન્ય સુવિધાઓ વિશે જાણકારી આપી હતી અને આમાં મળતા લાભો જણાવ્યા હતા. કાર્યક્રમના અંતે સ્વરૂચિ ભોજન આપવામાં આવ્યું હતું.